નમસ્કાર, જય માતાજી મિત્રો. તમે જોઈ શકો છો મહેમદાવાદ તાલુકાનું સરસવણી તાબે બીલીયાની મુવાડી ગામ છે. અહીંયા ગત તારીખ 12/4/2025ના રોજ રાત્રે 2થી 4ની અંદર ચોરીના બનાવ બન્યા છે, જ્યાંથી લગભગ 6 ખેડૂત પરિવારોના ઘરેથી ભેંસોની ઉઠામણી થઈ છે.
આ જે કાપેલું છે એમનું
આ એમ જ છે. હા.
બીજી પેલી બાજુ?
પેલી બેલ બાજુ હતી.
બંને બે ભેંસો હતી કે પાડી હતી?
પાડી હતી, મોટી મોટી બંધાયેલી હતી એવી. આ ડાલુ અહીંયા.
બરાબર.
અહીંયા જ ઉભું રાખ્યું. હા, આ પોદરો છે. હા.
કઈ તારીખે બન્યું?
12 તારીખે.
12 તારીખ.
રાત્રે 12 તારીખે રાત્રે.
હા.
અહીં ભરી, અહીં પોદરો કર્યો બે અને અહીં સાઈડમાં અહીં ઓઠે ઊભી રાખેલી. અમે આ ઢાર તો ચઢવાનો હતો, પણ એક ભાઈ અહીં ઊભો રહ્યો હતો. ચાર પાંચ જણા ઉથામીને નાખી દીધી. અમે વકારાય કરે, અમે બોલીએ, હોભરાય ખરા એ લોકો હોવે તા. અને ગાડીનો બિલકુલ અવાજ ના થયો. ગાડી હેડી ને એટલે રમ રમાઈને ગાડી જતી રહી એમ.
અને એ લોકો અત્યારે લઈને આવે.
અત્યારે લઈને આવે સાહેબ, સર્વો તો. હા, એટલે રાત વખત ખેડૂત શું કરે એમ કહો? રાતે આવા ચાર પાંચ જણા ડુપ્લિકેટ આવે તો ખેડૂત શું કરે એમ?